નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ ટ્રસ્ટ દ્વારા મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલું હતું. કલ્લા શરીફમાં આયોજન રાખવામાં આવ્યું હતું, પરંતુ વરસાદના કારણે ગોરવામાં ફૈઝ યંગ સર્કલ ગોરવામાં ડૉક્ટર મોડાસિયા સાહેબના દવાખાના ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલ હતું, જે સરકાર સૈયદ મુસ્તાક અલી બાવાના રાહબરીમાં રાખેલ છે.
धर्म भी नहीं होता, न कोई जात होती है। खून एक ही रंग का होता है, खून एक ही रंग का होता है। खून इंसान के काम आता है, न कि जानवरों के काम आता है, न किसी परिंदों के काम आता है। खून इंसान की जान बचाता है, खून इंसान का परिवार बचाता है, खून इंसान के खानदानी बचाता है। खून अपने देश के लिए काम आता है, न परिंदों को काम आएगा, न जानवरों को काम आएगा। खून इंसान के जान बचाने के लिए काम आएगा। Thank you.
Blood ડોનેશનનો જે કાર્યક્રમ રાખેલો છે અને તમે જે વિઝિટ થઈ એ વિષયમાં તમે શું કહેવા માગો છો પ્રજાને?
ખૂબ જ સુંદર કામ થઈ રહ્યું છે. જરૂરિયાતમંદ લોકો સુધી એમને સમય પડતા એનો બ્લડ મળી રહે એ માટે જે સૂફી સંત દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે કે ઈદ નિમિત્તે આપણે એક આ સેવાકીય કાર્યવાહી કામગીરી કરવાની છે, જે અનુસંધાને મધુનગરના મુસ્લિમ આગેવાનો તથા ડૉક્ટર શ્રી સબીરભાઈ દ્વારા જે આટલું સુંદર આયોજન કરી અને કુલ 140 બોતલ જેટલું બ્લડ કલેક્ટ કરવામાં આવ્યું છે, જે ખરેખર ખૂબ જ સરાહનીય કામ છે. આ 140 બોતલથી ઘણા બધા એવા લોકો છે જેની સેવા થઈ શકશે, જેમને પોતાની બીમારીમાંથી સાજા કરવામાં મદદરૂપ થશે. એટલે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે આવીને આવી શક્તિ આ તમામ અગ્રણીઓને, અહીંના નોજવાનોને ઉત્સાહપૂર્વક એમને પ્રેરણા આપતા રહે, આવું સુંદર કાર્ય કરી દેશ સમાજની સેવા કરતા રહે. અને ખૂબ સારો મેસેજ આજે અહીંના લોકો દ્વારા આપવામાં આવ્યો છે, જે તમામ લોકો આને બિરદાવે અને પોતે પણ આવા સેવાકીય કાર્યમાં જોડાય, આગળ આવે એ માટે એમને પ્રેરણા મળે, એ જ મારું કહેવું છે. જય હિન્દ.
આજરોજ મહંમદ પયગંબર સાહેબના 1500મા જન્મદિવસ નિમિત્તે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને જે અંતર્ગત વડોદરાના ગોરવા વિસ્તારની અંદર હાલ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. ત્યાં 150થી વધારે યુનિટ બ્લડ એકત્ર થઈ ગયું છે. આ ઉપરાંત કલ્લા અને આજુબાજુના વિસ્તારની અંદર અત્યાર સુધીમાં 700થી વધારે યુનિટ એકત્ર થઈ ગયું છે. આ તકે સૌ રક્તદાતાઓનો હું આયુષ બ્લડ બેંક વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સમગ્ર ટીમને અને બાબાશ્રીને પણ વંદન કરીને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આ ઉમદા કામગીરી છેલ્લા ઘણા વર્ષોથી કરે છે અને દર વર્ષે એમનો ટાર્ગેટ છે એ પૂરો એચીવ કરે છે અને હજારો દર્દીઓને બ્લડ મેળવવાની અંદર એ લોકો મદદરૂપ થાય છે, એ પણ ખૂબ સરાહનીય છે. આ તકને આપણે પ્રેરણા લઈને વડોદરાના અન્ય યુવા વર્ગ પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે એવી મારી નમ્ર વિનંતી છે.
સર, આપણું નામ?
ડૉક્ટર મનીષ વેડચા.
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા સરકાર સૈયદી મુસ્તાક અલી બાબા સાહેબ અને વાહિદ અલી બાબા સાહેબની રાહબરીમાં મહંમદ પૈગંબર સાહેબની જન્મતિથિ નિમિત્તે 1499 બોટલનો બ્લડ કેમ્પ રાખવામાં આવેલ હતો. તે કલ્લા શરીફ કેમ્પસ પર રાખવામાં આવેલ હતો, પરંતુ ગઈકાલે રાત્રે ઘણો વરસાદ હોવાના કારણે એનો એક પાર્ટ ગોરવા, બોરિયા તળાવ, શમશીનગરમાં ડૉક્ટર શબ્બીરભાઈ મોડાસિયાને ત્યાં રાખવામાં આવ્યો અને તેમાં અત્યારે અમારે એ કેમ્પમાં 150 બોટલ બ્લડ એકત્રિત થઈ ગયું છે. એ અમારા એરિયાના પ્રમુખશ્રીઓ દાઉદભાઈ છે, અયુબભાઈ છે અને બધા અમારા ફૈઝ યંગ સર્કલની ટીમ છે, તેમના સાથ અને સહકાર અને અમારા બોરિયા વિસ્તાર 1, 2, સંદીપ બાગના બધા સહકારથી આજરોજ 150 બોટલ તો થઈ ગયા છે. અને અત્યારે અમારી તમન્ના એવી છે કે વધુમાં વધુ બોટલ એકત્રિત થાય અને 500 થાય તો અમારા સરકારની દુઆ, સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબ અને વાહિદ અલી બાવાની દુઆથી આજ રોજ આ કેમ્પ ચાલી રહ્યો છે અને અત્યાર સુધીમાં 150 બોટલ એકત્રિત થઈ ગયા છે.
આમ અંદાજે તમને કેટલું લાગે કે આ આટલું ડોનેશન થશે એવું અંદાજે કેટલું લાગે છે?
ઓછામાં ઓછું અમારી એવી ગણતરી મુજબ 300 બોટલ થશે એવી અમારી આશા છે.
શું નામ?
Ajit Rana, Faiz Young Circle, Gorwa, Baroda.
આજ રોજ ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ ટ્રસ્ટ દ્વારા મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મતિથિ નિમિત્તે આજ રોજ 1999 યુનિટ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે. તે કલ્લા શરીફમાં હતો, પરંતુ વરસાદના કારણે ગોરવામાં ફૈઝ યંગ સર્કલ ગોરવામાં ડૉક્ટર મોડાસિયા સાહેબના દવાખાનામાં રાખેલ છે. તે સરકાર સૈયદ મુસ્તાક અલી બાવાના રાહબરી હેઠળ રાખવામાં આવેલ છે. આ બોરિયા 1, બોરિયા 2, સંદીપ પાર્ક, હાજી અલી પાર્ક, તમામ આજુબાજુ વિસ્તારના લોકો અહીંયા બ્લડ ડોનેશન કરવા આવે છે અને બ્લડ આપે છે. જે સરકારના આદેશ પ્રમાણે આ બ્લડનું આયોજન કરવામાં આવેલ છે.
શું નામ આપણું?
રાઠોડ દાઉદભાઈ એચ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.